વાગવાની બીક લાગે, પડવાની તો ન બીક લાગે. પટેલાની પગ ખાલી કરી. જો આમલા જીએસભાઈ, દેવભાઈ, જયસુખભાઈ. પછી એક પછી એક પછી લાઈન થતી છે. ચાલુ કર દે. વખત 13 13 પગ ભરવાના છે. તો શીખવું છે ખાટલો ભરતા મને આવડતું નહીં, પણ આજ તો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજે આપણે જવાનું છે દવા છાંટવા મારા માહીને, કારણ કે ના જવાનું છે દવા છાંટવા. દાડિયા કોતો ને ઉધડું કોતો એ બધું હિરકું જ છે. ના જવાનું તો અત્યારે અમે જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મારે રિયાઝભાઈ ત્યાં ગાડી લઈને કાઢે છે અને હું ધીમે ધીમે અહીંયા હાલતો છું, કારણ કે અહીંયા એક ખાડો છે કે તો એ વટી જાવ કે તો પછી ગાડી પડવાની બહુ બીક ન લાગે, વાગવાની બીક લાગે, પડવાની તો ન બીક લાગે. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, અમે નીકળી ગયા છીએ ઘેરથી દવા છાંટવા માટે. તો અમે દવા છાંટવા, તો અમે દવા છાંટવાનું કરી દીધું. ચાલો બહાટી કરે. તો
આમાં કોઈ પગ ઘૂસવા તો નકર.
એ કર્યો ચાર ચાર પગ ચાલુ છે દવા છાંટવાના. ને વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે માયલીમાં છાંટવાનું ચાલુ છે પટેલાની બધી દવા. તો હાલો આપણે છાંટવા મળીએ કાંઈ.
લેવેલું લીધા.
તો હાલો દોસ્તો, પાછા પગ ફરી આવીએ. જોવા દે, પગ ખાલી કરી. જો આમલા જીએસભાઈ લે, દેવભાઈ, જયસુખભાઈ. તો હું મારે પગ ખાલી ગયો તો અમે બધા ભાઈ ગયા પહોંચીએ પગ ભરવા. હા, બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે આ તો જ્યાં સુધી વરસાદ નહીં આવતા સુધી આ જ કરવાનું. જયેશભાઈ મળો ભરવા પગ ગાય ગા.
હજી બે પગ ઘટે છે. હું હાથ પગ પેલું થઈ જા પડી ને હેઠે. આ તો મોટર ને ઘણું કમરાઈ ગયું.
તો પગ ભરવાનું ચાલુ છે. હા, તો પાંચે પાંચ પગ ભરાઈ ગયા અને હવે ભાગ્ય ભાગ્ય સાટવા. તો વાહે તો એક પછી એક પછી એક પછી લાઈન થતી છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો, કારણ કે દોસ્તો આવી ગયો છે વરસાદ ને હવે ભાગ્યા છે ઘરે, કારણ કે અત્યારે વાગી ગયા છે બપોર થઈ ગયા. તો હવે જમી કાઢી જઈ અને ત્યાં પાછું પાંદરેલ પાણી કરી દઈએ. એટલે વરસાદ નહીં આવે તો પાછા આવી સાટવા, નકર પછી દાદા રહેતા. દોસ્તો, જમી કાઢીને થઈ ગયા છે હાવ ફ્રેશ પાછા. તો પાછા આવી જઈ દવા છાંટવા, કારણ કે હજી વરસાદ આવ્યો નહીં, એ વાત જરીક થોડોક આમ થયો હોય એમનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે પાણી ભરવા હાટું ટેક્સર ગોઠવાય છે ને દવા છાંટવાનું ચાલુ છે. તો ચાલુ કરી દે. ચાલુ થઈ ગયું મોટર આવી ને હવે પાણી હમણાં આવે છે. એ વિડીયોમાં બન્યા રહેજો. તો પાણી આવી ગયું હે.
મારે પકડવું પડશે હવે. હાલો દોસ્તો, દવા સાટીને વીએ છીએ ઘેરે અને અત્યારે પાછો આવી ગયો છે વરસાદ. ખેતર બહાર પાણી નીકળી ગયા છે અને આખા દીના 13 13પંપ સટાણા છે, પોરો ખાતા ખાતા નહીં રહે છે. હા, હવે નાઈ નાખીને એવું કરી નાખી, કારણ કે વરસાદ આવી ગયો તો હવે કંઈ કામ થાય નહીં, તો હવે નાઈ નાખી. તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો દોસ્તો, વરસાદ આવવા માંડ્યો તો અત્યારે હું જાઉં છું 100 વાગે ખાટલો ભરવા, આનંદભાઈ ખાટલો ભરવાને તો જાઉં છું ભરવા, કારણ કે હું તો શીખવા જાઉં છું, કારણ કે ખાટલો ભરતા મને આવડતું નહીં, પણ હજી તો હું શીખવા જાઉં છું ખાટલો ભરતા, કારણ કે ના અત્યારે ખાટલો ભરવાનું ચાલુ છે, તો જાઉં છું શીખવા. હાલો દોસ્તો, હું વી આવ્યો છું ખાટલો ભરીને. હવે જમવાનું થઈ ગયું છે તાર, તો હવે જમી લઈએ. તો ખાટલો ભરવાનો તો મેં કંઈ વિડીયો ઉતાર્યો નહીં, કારણ કે ટાઈમ હતો નહીં. અત્યારે તો ઘેર આવ્યો તો મોડું થઈ ગયું, થોડુંક અંધારા જેવું. તો વિડીયોમાં બન્યા રહેજો ને, તો હું જમી લઉં. તો હાલો દોસ્તો, જમી કરીને બધા સુઈ જશે ને હવે આપણે સુઈ જઈએ. તો ક્લબ બંધ કરીને સુઈ જઈએ, તો પાછા મળીએ પાછા હવે કાલ. તબ તક બાય.